સદગુરુના ચરણમાં કાયમ રે દિવાળી, બાબાજીના ચરણમાં.
દાદો સૂરજ ને ઉગે ને મંગલગીરી હા ભરે. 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 દાદો સૂરજ ને ઉગે ને મંગલગીરી હા ભરે.
મંગલનાથ બાપુની સર્વલોક જે થયા છે, આપણે બધા એવી પ્રાર્થના કરવી કે જ્યાં એનો આત્મા હોય ત્યાં એને સદગતિ મળે. અને આ સમાજ માટે થઈ અને બાપુએ જે કષ્ટી વેઠી છે એ આપણે તો એવું માંગણી કરવી કે બાપુનો આવતો જન્મ પણ આ સમાજમાં લે, આ સમાજને સુધારવા માટે થઈ. હવે વાત રહી બાપુના જે આ કામ આવે, ભંડારાનું કામ આવે, આ સંતોએ આપણને કીધું આ સમાધિ જુવારવાનું. હવે સમાધિ જુવારવાનું મંગળવારની તારીખ આવે છે. આવે મંગળવાર તારીખ કઈ આવે? 23 તારીખને મંગળવાર. 23 તારીખને મંગળવારે બધા હાજર રહેજો અને અડખે પડખે કોક હોય એને પણ કહેજો. સોમવારની બદલીમાં મંગળવારે બધા આવે સમાધિના દર્શન કરવા માટે થઈ અને તેથી બાપુનો ભંડારો કરવાનો એ તારીખ લેવાની સમાજે ભેગા થઈ અને જે આ તો આપણો ગુરુ છે, આપણો ગુરુદ્વાર છે, એમાં આપણને મહારાજે થોડું જે.